તો એએમસીની કોટી મુદ્દે હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે. કહ્યું કે કેટલાક લોકો રાજકારણ કરે છે, આવી કપરી સ્થિતિમાં રાજકારણ કરે છે. તો એએમસીમાં સ્ટાફ ઓછો આવ્યો, તો સ્ટાફ ઓછો આવતા અન્ય યુવાનોને રાખ્યા. બે દિવસમાં સર્વે પૂર્ણ થાય તેવી આશા છે, પછી ફરી હું આવીને સમીક્ષા કરીશ. હર્ષ સંઘવીએ આજે કોટીનું સામે આવ્યું કૌભાંડ, તેને લઈને નિવેદન આપ્યું છે. એએમસીની કોટી મામલે નિવેદન આપ્યું.
અમદાવાદ મહાનગરપાલિકાએ જે અઢીસો લોકો, ત્રણસો લોકો મોકલવાના હોય, સુરત મહાનગરપાલિકાએ જે બસો લોકો મોકલવાના હોય, એ લોકો ક્યાં કામ કરે છે, કઈ રીતે કામ કરે છે, હું તમને બતાડું. કદાચ અમદાવાદ મહાનગરપાલિકામાંથી પચાસ લોકો આવવાના બાકી હોય અને અહીંયાથી એ મહાનગરપાલિકા કોઈને અપોઇન્ટ કરીને લે તો એના રૂપિયા એને ચૂકવવાના હોય, એમાં કઈ રીતે એ માણસને તમે આ રીતે કોઈ વ્યક્તિ પોતે રાજનીતિ માટે બરાબર છે આ પ્રકારના વીડિયો બનાવે અને એ વીડિયો તમે સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ તપાસ કરો, એમાં કંઈ બી ભૂલ હશે તો હું કાલે બી આવવાનો છું, મને જરૂરથી પૂછજો, હું જવાબ આપવા બંધાયેલો છું, મેં બધી જ તપાસ કરી છે. પરંતુ કોઈ વ્યક્તિ એવું કહેતું હોય કે કોઈને પગાર ના આપ્યો હોય, કોઈની જોડે ચીટિંગ થયું હોય, એવા એક બી વ્યક્તિ હોય તો એના નામ જોડેની માહિતી મને જરૂરથી, હું જાહેરમાં કહું છું, એવા એક વ્યક્તિની માહિતી જરૂરથી લાવજો. પરંતુ આ પ્રકારે રાજનીતિ કરીને લોકોને ગેરમાર્ગે દોરે એ યોગ્ય છે ખરી?
બિલકુલ.
આવી મુશ્કેલ ઘડીમાં આ પ્રકારની રાજનીતિ કરવાની?